જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Skoda Superb ગાડી જોઈ રહ્યા છો, બે હજાર પંદરનું મોડલ છે ગાડીનું. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી મળી રહે છે ગાડી વિશેની. તો વિડીયો પૂરો જોતા રહેજો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો. બે હજાર ને પંદરને નવમા મહિનાના મોડલની ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળે છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, બધી જ માહિતી હું આ વિડીયોમાં આપી દઈશ. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દેજો, જેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમે જ્યાં Skoda Superb ગાડી જોઈ રહ્યા છો, બે હજાર પંદરને નવમા મહિનાના મોડલની ગાડી છે, ડીઝલ એન્જિનમાં ગાડી જોવા મળી રહેશે. વર્ઝન વિશેની વાત કરું તો ઇલેજન્સ ઓટો વર્ઝન છે આ ગાડીનું. કિલોમીટર એક લાખ ત્રણ હજાર કિલોમીટર ચાલેલી છે, એક લાખને ત્રણ હજાર કિલોમીટર ચાલેલી છે, કંપની રેકોર્ડ છે. વ્હાઇટ કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો, ગાડી સારી છે, એન્જિન પાવરફુલ, સત્યાવીસનું પાર્સિંગ, જીજે સત્યાવીસ પાર્સિંગ છે ગાડીનું. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળે છે, ફૂલ વીમો ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, તમારે ગાડીની કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત તમારે આ ભાઈને ફોન કરીને પૂછવાની રહેશે. તમે આ ભાઈને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. મિત્રો, તમને આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરી દઉં તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળે છે, ખોડલ મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની ખરીદી કરી શકો છો. તમે આ ભાઈને ફોન કરીને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો અને કિંમત પણ જાણી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ગાડીના માલિકનો નંબર મળી રહે છે. તમે તેને ફોન કરી શકો છો અને ગાડીની વધુ માહિતી મેળવી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી, તે આ ગાડીના માલિકનો નંબર છે. નેવું નવ્વાણું પંદર છપ્પન એક્યાસી તે ગાડીના માલિકનો નંબર છે. તમે તેને ફોન કરીને આ Skoda Superb વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ભાઈને તમે ફોન કરીને ગાડીની કિંમત જાણી શકો છો. તમારે આ ગાડીની કિંમત ભાઈને ફોન કરીને જાણવાની રહેશે. બાકી તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, સાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે આ Skoda Superb વેચવાની છે.